Friends, welcome to Meaning in Gujarati channel.
Mutual fund. Mutual fund શબ્દનો ગુજરાતીમાં શાબ્દિક અર્થ પારસ્પરિક ભંડોળ થાય છે. મ્યુચ્યુઅલ ફંડ એ શેરધારકો દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ રોકાણ કાર્યક્રમ છે, જે વૈવિધ્યસભર હોલ્ડિંગમાં વેપાર કરે છે અને વ્યવસાયિક રીતે સંચાલિત થાય છે. આ મ્યુચ્યુઅલ ફંડ એક પ્રકારનું સામૂહિક રોકાણ છે, જેમાં રોકાણકારોના જૂથો સાથે મળીને શેરો, ટૂંકા ગાળાના રોકાણો અથવા અન્ય સિક્યોરિટીઝમાં રોકાણ કરે છે. મ્યુચ્યુઅલ ફંડ શબ્દને આપણે હવે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Your investments in mutual funds are subject to market risk. અર્થાત મ્યુચ્યુઅલ ફંડમાં તમારું રોકાણ બજારના જોખમોને આધીન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Investments in the mutual fund are managed by mutual fund manager. અર્થાત મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણનું સંચાલન મ્યુચ્યુઅલ ફંડ મેનેજર દ્વારા કરવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, SUBSCRIBE અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.